વાર્તા. બળોસતના દિવસે ગાય વાછરડાનું પૂજન કરવું. માધોપુર નામે એક ગામ હતું. તેમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માલ મિલકત રહેવા માટે એક ઓરડી હતી અને ગાયનું વાછરડું હતું. શ્રાવણ વદ ચોથના દિવસે આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ઉપડ્યા અને જતા જતા વહુને કહેતા ગયા, વહુ, આજે બળોચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધી મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું, પણ અકલની ઓથમીરને કંઈ સમજતી ન પડી કે કયો ઘઉંલો ખાંડી રાંધવાનો, ઘઉંલાનું ધાન કે ગાયનો વાસરડો. એમાંના વાસરડાનું નામ યોગાનુયોગ ઘઉંલો હતું. વહુએ તો વાડામાં જઈને કુમળા વાસરડાને વધેરી નાખ્યો અને પછી ચૂલો સળગાવ્યો, તેમાં ઘઉંલાને ખાંડીને નાખ્યો. થોડીવાર સાસુ નદીએથી નાહીને ઘરે આવ્યા અને વહુને પૂછવા લાગ્યા, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ ખૂબ તોફાન, મહામુસીબત અને ખાંડીને ચૂલે ચડાવ્યો. મારે તો નાકે દમ આવી ગયો. આ સાંભળી સાસુને હૈયામાં ફાળ પડી. હાય રામ, વહુ, તમે કયા ઘઉંલાને વાત કરો છો? વહુએ ચોખવટ કરતા કહ્યું, બીજો કયો ઘઉંલો હતો, આપણી ગાયના વાસરડાનો જ મેં રાંધ્યો છે. સાસુ ગભરાઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, તમે તો આંખનું કાજુ ગાલે ઘસ્યું એમ, આંખનું કાજળ ગાલે ઘસ્યું એમ ઘસ્યું. મેં કહ્યું કંઈ એને તમે કંઈ કંઈ તમે તો અર્થનો અનર્થ કરી નાખ્યો. વહુને કંઈ સમજણ ન પડી એટલે સાસુની સામે ટગર ટગર જોઈ રહી. આથી સાસુએ કપાળ પર હાથ પસાડતા કહ્યું, મેં તમને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તમે વાસરડો વધેરી બેઠા. હાય હાય રામ, હવે હું શું થશે? આજે ચોથનો દિવસ છે ને ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાસરડાની પૂજા કરવા આવશે, તેમને આપણે શું મોં બતાવીશું? સાસુ વહુ આ પ્રસંગથી ખૂબ ગભરાઈ ગયા. ત્યારબાદ સાસુ વહુ ભેગા મળીને હાંડલામાં ઘઉંલાને મૂકીને ગામ બહાર ઉકરડામાં તેને દાટી આવ્યા. એક વખત ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી સરતી સરતી તે ઉકરડે આવી પહોંચી. તેણે શિંગડાઓ ભરાવી ઉકરડાને ખોદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો એની ડોકે લટકતો હતો. ગોરણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં આવી પહોંચ્યા.
વહે એક જ રંગના ગાય વાછરડા આખી ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા જ સાસુ વહુને ઘરે પૂજા કરવા આવતા હતા. ગોરાણીઓએ સાસુ વહુના આંગણે આવીને જોયું તો ઘર બંધ હતું. બિચારા સાસુ વહુ બીકના માર્યા અંદર ભરાઈ બેઠા હતા. એક ગોરણીએ બારણા પાસે આવીને કહ્યું, ઘર કેમ બંધ રાખ્યું? ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કંઈ ઉત્તર ન મળ્યો કે ન તો બારણા ઉઘાડ્યા. આથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી દોડતી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈને બધાયને નવાઈ લાગી. તેમાંની એક જણે કહ્યું પણ ખરું, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો? જુઓ, આ કોણે આવું કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુવહુ આ સાંભળી વિચારમાં પડ્યા. તેમને એમ કે એ લોકો અમને મેણા મારતા હશે. પણ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ઘઉંલો જીવતો હતો ને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુને પણ આ જોઈ નવાઈ લાગી. તેણે બારણાં ખોલી નાખ્યા અને ગોરણીઓ એક આવકાર આપી તેમને સઘળી વાત કહી સંભળાવી. ગોરણીઓને પણ આ સાંભળી આશ્ચર્ય થયું. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું, બહેનો, સાસે જ આજે તમારા વ્રતના પ્રતાપે અમારો ઘઉંલો સજીવન થયો છે. અમે તો એમને મારી જ નાખ્યો હતો, પણ તમે એને જીવતદાન આપ્યું. ત્યારબાદ ગોરણીઓ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું વ્રત અમારું વ્રત અમારું. એ દિવસથી સઘળી સ્ત્રીઓ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવનો વાસ છે, માટે જ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે.